પોરબંદરના આવાસ યોજનાના એક ફ્લેટમાં આજે છતમાંથી પોપડા ખરી પડ્યા હતા. આ ઘટનાને લઈને ત્યાં રહેતા પરિવારમાં પણ ભય ફેલાઈ ગયો હતો. જોકે આ ઘટનામાં સદનસીબે કોઈને ઈજાઓ પહોંચી ન હતી. પોરબંદરના તુમડા વિસ્તારમાં આવાસોનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ આવાસોના મકાનોની પાલિકા દ્વારા ડ્રો મારફતે ફાળવણી પણ કરી દેવામાં આવી હતી. ત્યારે આ આવાસોના બ્લોક નંબર 23માં આવેલ એક ફ્લેટના હોલમાં છતમાંથી પોપડા પડ્યા હતા. આ ઘટના સમયે મહિલા તેમના બાળકોને નાસ્તો કરાવી રહ્યા હતા. જોકે આ ઘટના સમયે કોઈને ઈજાઓ પહોંચી ન હતી.
મારું નામ શકીલા સાજીદ છે. સવારે હું છોકરીને નાસ્તો કરાવતી હતી ને ઉપરથી છત પડી, જરાક બચી.
ક્યાં રહ્યો તમે?
અમે આવાસ યોજનામાં.
કેટલા સમયથી રહ્યો?
વરસદીથી.
ક્યારે છત પડી?
સવારે 9 વાગે પડી, 9, 9:30.
તો લાગ્યું છોકરાઓને?
ના, છોકરાને નથી લાગ્યું, જરાક બચી ગઈ છોકરી.
તમારી શું રજૂઆત છે?
આ સરખું કરાવી દઈએ છત પડીને એ.
હાલ પણ આવાસોના ફ્લેટમાં તિરાડો જોવા મળી રહી છે, ત્યારે આગામી દિવસોમાં મોટી જાનહાનિ થાય તે પૂર્વે રિનોવેશન હાથ ધરવામાં પણ સ્થાનિકોએ માંગ કરી હતી.
મારું નામ સુઝાન ફિરોઝભાઈ મીર છે અને હું એક વર્ષથી અહીંયા રહું છું અને આ પોરબંદરના મુજબમાં અહીંયા બિલ્ડિંગ બનેલી છે. અહીંયા તો એક વર્ષથી હું રહું છું ને તમે જોઈ શકો છો કે નાના બાળકો અહીંયા ઘણા બધા રહે છે. કેટલાય પણ નાના બાળકો અહીંયા રહે છે ને તમે જોઈ શકો છો કે અહીંયા 23 નંબરના બ્લોકમાં 6 નંબરની કમરા સાથે અહીંયા તમે જોઈ શકો છો કેટલી જગ્યાએ તિરાડો પડેલી છે, કેટલી જગ્યાએ એવું કંઈક છે. હવે એ બધી વસ્તુ નાના બાળકો માથે પડે તો તમે શું યોજના તમે કરી શકો છો? શું આમાં શું સ્થિતિ શું થાય તમે જોવો પહેલાં તમે. ને ખાલી એક ખાલી નાના બાળકોને લાગી જાય છે તો કેટલું આપને એવું થાય છે ના તિરાડો પડે એની માથે તો શું આમાં તમે કરી શકો છો? તમે મને કયો.
આજે શું થયું?
આજે એમાં એવું થયું કે થોડું જીરીક જ રહી ગયું, ઓલા જે પથ્થર આવે ને નાના બાળકોને માથે પડ્યું, જા બેબી રહી નાના માથે માથે પડ્યું છે.
તમારી શું રજૂઆત છે?
મારી એમ રજૂઆત છે કે આને તમે સારવાઈ કરો, નકર નાના બાળકો નીચે રહીએ છે અહીંયા ને લાગી જાય આ તે માથે પડે, શું અમે શું કરી લેશું પછી? લાગી જશે તે દી શું કરશું અમે ત્યાં?
પોરબંદરના આવાસોમાં અવારનવાર છતમાંથી પોપડા પડવાની ઘટના સામે આવે છે, ત્યારે આ કામ નબળી ગુણવત્તાનું થયું હોવાના આક્ષેપો પણ ભૂતકાળમાં થયા હતા. અશોક થાનકી, Gujarat news, Porbandar.